Visavadar વિધાનસભાના ઇતિહાસમાં આટલી હલકી કક્ષાની ચૂંટણી ક્યારેય નોંધ નથી થઈ એવું વાતાવરણ ગોપાલભાઈ ઇટાલિયાએ છેલ્લા 2 મહિનાથી અહીંયા કરી નાખ્યું છે, લોકોને ગુમરાહ કર્યા છે. તો visavadar વિધાનસભાની જનતા આ બધું જોવે છે, જાણે છે અને હું એકમાત્ર અહીંયાનો સ્થાનિક ઉમેદવાર છું, આ જ વિસ્તારનો દીકરો છું.
સૌરાષ્ટ્રની સૌથી વધારે ચર્ચિત બેઠક એટલે Visavadarની બેઠક, કે જ્યાં પેટા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે ને આ મતદાન મથકે જે ઉમેદવારો છે તે પણ પોતાના પરિવાર સાથે મતદાન કરવા માટે આવી રહ્યા છે અને હર્ષ ઉલ્લાસ સાથે લોકોને પણ કહી રહ્યા છે કે આવો ભાઈ આવો, મતદાન કરો, મતદાન કરો. હવે લોકોએ જોવાનું છે કે આ વખતે Visavadarમાં કોને જીતાડવાના છે એ Visavadarની જનતાએ નક્કી કરવાનું છે. પરંતુ હવે ચૂંટણીના મતદાન સમયે પણ આરોપ પ્રત્યારોપો લાગી રહ્યા છે, ત્યારે વાત Nitin Ranpariyaની કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત કોંગ્રેસની કરવી છે કે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર nitin ranpariya, કે જેણે Nitin Ranpariyaએ અનેકો આરોપ આજે પણ લગાવ્યા છે કે Gopal Italia અહીંયા આવીને માહોલ બગાડી દીધો છે. હવે કયા માહોલની વાત કરતા હોય એ તો નીતિનભાઈ રાણપરિયાને ખબર, પરંતુ જે છેલ્લા 4 મહિનાથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia સતત Visavadarમાં પ્રવાસો કરી રહ્યા હતા. જ્યાં જુઓ ત્યાં બસ માત્ર જય ગોપાલ જય ગોપાલના નારાઓ પણ લાગતા હતા. પણ એ જય ગોપાલના નારા શું આજે બટનમાં લાગશે ખરા કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patel કંઈક નવો ખેલ પાડીને છેલ્લા સમયે કંઈક મોટું કરવાની શક્યતા કે પછી આવી બધી વાતો સંભળાઈ રહી છે. પણ kirit Patel, Gopal Italia, Nitin Ranpariya આ બધા જ લોકો છે તેટલી મહેનત કરી રહ્યા છે કે અમારા મતદારો મતદાન બૂથ સુધી પહોંચીને અમને મતદાન કરે, અમારા બટન પર ક્લિક કરીને અમને મતદાન કરે, જેથી કરીને અમે Visavadarની જનતા માટે કંઈક કરી શકીએ. આ વાત Visavadarની જનતા માટેની છે. પણ Gopal Italia સામે આમ આદમી પાર્ટી, Gopal Italia સામે કોંગ્રેસના ઉમેદવાર Nitin Ranpariyaએ શું કહ્યું સાંભળો.
જોઈ શકો છો, આજે સવારથી જ્યારથી વોટિંગ ચાલુ થયું છે ત્યારથી જ તમામ મતદાન કેન્દ્રો પર લાંબી લાંબી લાઈનો લાગી છે. હું પણ મારા પરિવાર સાથે લગભગ 7:30 વાગ્યાનો અહીંયા વોટિંગ કરવા આવ્યો છું અને લાઈનમાં ઊભો હતો. હમણાં જ મેં મારું વોટિંગ કર્યું અને છેલ્લા 15 દિવસથી Visavadar ની જનતા જોવે છે કે બીજેપી વાળાઓએ અને કોંગ્રેસ વાળાઓએ કેવા કેવા નાટકો કર્યા વોટિંગ માટે. છેલ્લા Visavadar વિધાનસભાના ઇતિહાસમાં આટલી હલકી કક્ષાની ચૂંટણી ક્યારેય નથી થઈ એવું વાતાવરણ ગોપાલભાઈ ઇટાલિયાએ છેલ્લા 2 મહિનાથી અહીંયા કરી નાખ્યું છે, લોકોને ગુમરાહ કર્યા છે. તો Visavadar વિધાનસભાની જનતા આ બધું જોવે છે, જાણે છે અને હું એકમાત્ર અહીંયાનો સ્થાનિક ઉમેદવાર છું, આ જ વિસ્તારનો દીકરો છું, તો મને મારી Visavadar વિધાનસભાની જનતા ઉપર ભરોસો છે કે મને વોટિંગ આપશે, મને મત આપશે અને 23 તારીખે હું જંગી બહુમતીથી જીતીશ અને બંને આયાતી ઉમેદવારને લીલા તોરણે Visavadar વિધાનસભાની જનતા પાછા મોકલી દેશે.
તો તમે આ ઇતિહાસની એવી ચૂંટણી જોઈ હશે કે જેમાં સત્તા પક્ષ અને વિપક્ષની લડાઈ એટલી નથી થતી જેટલી વિપક્ષની સામે વિપક્ષની લડાઈ થઈ રહી છે. વાત આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની કરી રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટી ક્યાંક કોંગ્રેસના સ્ટિંગ ઓપરેશન કરી રહ્યું છે તો ક્યાંક કોંગ્રેસના ઉમેદવારો કહી રહ્યા છે કે અમારી પાસે ખાવાના પૈસા નથી તો આ 2 લાખ રૂપિયા અમારી પાસે આવે ક્યાંથી ભાઈ? તો ભાઈ ચૂંટણી છે એટલે રૂપિયા તો બધા પાસે હોય, આ તો ખાલી કેમેરાને હવે વાતો કરવાની થાય કે અમારી પાસે રૂપિયા નથી, પણ પૈસા હોય. બાકી એલઈડી સ્ક્રીન, ઝંડા બંડા બધું ક્યાંથી આવે એ તો એ નેતાઓને ખબર અને પ્રચાર કરતા એ લોકોને ખબર. પરંતુ જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે આવો માહોલ ગરમાઈ જતો હોય છે. ત્યારે nitin ranpariya કે જે કોંગ્રેસના ઉમેદવાર છે તેને પણ બહોળી સંખ્યામાં લોકોને મતદાન કરવા માટે કહેવામાં આવ્યું છે. તેના દ્વારા Gopal Italia સામેના છેલ્લી ઘડીએ આ મોટા આરોપો લગાડવામાં આવ્યા છે. આરોપોને તમે કેવી રીતે જુઓ છો કમેન્ટમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.